કોરોના બાદ દેશમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને ઓનલાઈન ખરીદીમાં વધારો થયો છે, ત્યારે આઈઆઈએમ અમદાવાદના સેન્ટર ફોર ડિજિટલ ટ્રાન્સફોર્મેશન દ્વારા ભારતના સંદર્ભમાં Digital Retail Channels and Consumers વિષય પર સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વેના તારણા મુજબ આઈઆઈએમ અમદાવાદના સેન્ટર ફોર ડિજિટલ ટ્રાન્સફોર્મેશનના ચેરપર્સન અને ઇન્ફોર્મેશન સિસ્ટમના ચેર પ્રોફેસર પંકજ સેતિયા દ્વારા કરાયેલા સર્વે અનુસાર જાહેર કરવામાં આવેલા રિપોર્ટ મુજબ ભારતના ગ્રાહકોની ચાર મુખ્ય બાબતોને આધારે સર્વે કરાયો છે કે જેમાં કોરોના બાદ છેલ્લા 1થી 3 વર્ષમાં દેશમાં 72% ગ્રાહકોએ ઓનલાઈન શોપિંગ શરૂ કરી છે, જ્યારે 65% ગ્રાહકો કેશ ઓન ડિલિવરીથી ઓનલાઈન ખરીદી કરવાનું પસંદ કરે છે. ઓનલાઈન શોપિંગ કરતા ગ્રાહકોમાં પુરુષોની સંખ્યા મહિલાઓ કરતાં વધારે છે. આઈઆઈએમ અમદાવાદના સેન્ટર ફોર ડિજિટલ ટ્રાન્સફોર્મેશનના ચેરપર્સન અને ઇન્ફોર્મેશન સિસ્ટમના ચેર પ્રોફેસર પંકજ સેતિયા દ્વારા કરાયેલા સર્વે અને જાહેર કરવામાં આવેલા રિપોર્ટ મુજબ ભારતના ગ્રાહકોની ચાર મુખ્ય બાબતોને આધારે સર્વે કરાયો છે, જેમાં ગ્રાહકોનું ઓનલાઈન સર્ચ કે ઓનલાઈન ખરીદ માટેનું વલણ, ગ્રાહકો દ્વારા કરાતો ઓનલાઈન ખર્ચ, ગ્રાહકોની પસંદગી તથા ઓનલાઈન ખરીદી દ્વારા થતા કે ઈચ્છિત લાભોની સમજ વિશે ખાસ નોંધવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.